નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે જેની રાહ જોઈ રહ્યા હતા તમામ ઉમેદવારો કાલ રાતથી જે જ્ઞાન સહાયકની ઉચ્ચતર માધ્યમિકની શાળા ફાળવણીનું લિસ્ટ, શાળા ફાળવણી જાહેર થઈ ચૂકી છે અને અહીંયા સૂચના પણ આવી ગઈ છે કે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટે શાળા ફાળવણી ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટેના કોલ લેટર શરૂ કરેલ છે, તે તમે કેન્ડિડેટ લોગિનમાંથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અહીંયા એની લિંક પણ અહીંયા મૂકી દીધેલી છે. અહીંયા લખેલું છે કે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા ફાળવણી ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે કોલ લેટર શરૂ કરેલ છે. કેન્ડિડેટ લોગિનમાંથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. હવે કોલ લેટર માટે તમારે કોલ લેટરમાં લોગિન કરવાનું છે. લોગિન અહીંયા ક્લિક કરશો એટલે આવું ખુલશે. અહીંયા તમારી ડેટા ફિલઅપ કર્યા પછી તમે અહીંયા કેપ્ચા કોડ નાખી અને લોગિન કરશો એટલે તમને તમારો લેટર, તમને કઈ શાળા ફળવાઈ છે એ જાહેર તમને દેખાશે. અને એમાં તમારી સ્કૂલની ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ પણ છે, 8 તારીખ અને 9 તારીખ. આ બે તારીખે તમારે જે તે જિલ્લામાં જ્યાં તમે શાળા મળી હોય એ જિલ્લાના ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કેન્દ્ર ઉપર જઈ જે તમારા કોલ લેટરમાં લખેલા છે એ બધા જ ડોક્યુમેન્ટ તમારે ત્યાં લઈ જવાના છે અને અંદર બધી જ સૂચનાઓની કેર વાંચી લેજો, તેમજ એ પ્રમાણે કરવાનું છે. અને 8-9 તારીખે તમારે 2 દિવસ આપ્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના અને ત્યારબાદ પછી તમારો લેટર ઇસ્યુ થશે અને પછી તમને સ્કૂલમાં હાજર થશે. તો મિત્રો, ઝડપથી જોઈ કાઢો તમને કઈ સ્કૂલ મળી છે અને તમારી ઇંતજારનો અંત આવી ચૂક્યો છે. તો જે પણ મિત્રોને તમને એવી શુભેચ્છા પૂરી જય યુવા શક્તિ ટીમને કે તમારું મનપસંદ અને નજીકનું સ્થળ મળી ગયું હોય એવી ભગવાનને પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.